માણા ખરેખર બાયુથી આગો રહે ને તો વડાપ્રધાન હોત બની જાય. આ નો સમજાય હુઈ જાય. મારે બે ત્રણ વાતો રાજભા, ખાલી બે ત્રણ ઝીણી ઝીણી વાતો કરવી છે, પોણો કલાક હાલશે. અને જે લાઈવ જોવે છે ને મહેરબાની કરીને કહું છું, ફોન ન કરો. મેં સાયલન્ટ કરીને ખિસ્સામાં નાખી દીધો. અને લગભગ અત્યારે ફોન ઉપડે કે અમે તમને જોયા, જોયો તો કેતું નો સાંભળો, જોયા પછી તો બધું આયોજન થયું હોય ને, છતાંય છેતરાઈ જતા હોય છે. અને બહેનો આ બાજુ બેઠા મને ખરેખર બહુ ગમે. એક બાજુ બહેનો બેઠા, એક બાજુ ભાઈઓ બેઠા. દિલીપભાઈ મને એક કામ બહુ ગમ્યું, વચ્ચે 7 ફૂટની જગ્યા રાખી. શું કામ ખબર? માણા ખરેખર બાયુથી આગો રહે ને તો વડાપ્રધાન હોત બની જાય. આ નો સમજાય હુઈ જાય. જો બહેનો ભાઈઓ હમણાં આવશે હેતેવીમાં. મારા ગુજરાતની બહેનો, મારા ગુજરાતની બહેનો પર મને ગર્વ છે. બહેનો ભાઈઓ, મારા ગુજરાતની બહેનો ભૂખી રહી શકે, તરસી રહી શકે, પણ ઘડીક મૂંગી ન રહી શકે. હા, આપણા ગુજરાતના બહેનોની તાસીર છે. આની વાત નથી કરતો, ભાલ પંથકના બહેનો તો બહુ સારા. હમણાં એક બેનને મેં પૂછ્યું તો બે દી પેલા આ બાજુ પ્રોગ્રામ હતો, મેં બેન કેમ એકલા આવ્યા? નહીં, મને કે મારા સાસુ ભેગા આવ્યા છે. તો મેં કીધું તમારા સાસુને કેમ આયરન લાવ્યા? મને કે પાછળ સોફે બેસાડ્યા. મેં કેમ તમારા સાસુ માથા ભારે છે? મને કે ના કમલેશભાઈ, અમારા બા તો બા છે. અમુકને હવારે લાઈટ થાય છે. અને આ જોક જેને નો સમજાણી હોય ને પોગો ચેનલ જોવો ઘરે જઈને, ડોરેમોન. એ કે મારા બા, અમારા બા તો બા છે, અમારા બા તો બા છે. મને કે કમલેશભાઈ અમારા બા તો બા છે. હા, તો બા પોકાર. પણ અહીંયા બેઠા એ જેટલા માજી બેઠા, બધી જેટલી મોટી ઉંમરની માવડીઓ બેઠી છે, તમે બધા બહુ ભાગશાળી છો, તમને બહુ સારી વહુ મળી છે એવું હું માનું છું. આજથી દિલીપભાઈ 30-40 વર્ષ પહેલા જમાનો કેવો હતો ખબર? કોઈ દીકરી હારે જાય ને 40 વર્ષ પહેલા, રાજભા ફોરવર્ડ જાઓ થોડાક પાછળ, તો 30-40 વર્ષ પહેલા કોઈ દીકરી હારે જાય ને દિલીપભાઈ, તો એ દીકરી બીતી કે મને કેવી હાહુ મળશે. હવે જમાનો બદલી ગયો, હવે દીકરી નથી બીતી, હવે હાહુ બીવે અમને કેવી મળશે, ફડન ફાળકા જેવી આવતા વેત. હા, તાળી પડો, હોલસેલમાં પડો, વાહિલા વાળા હું બૂસ માર્યા મેં પૈસા લઈને તમારા કોઈના. એવું જયારે મોસે ત્યારે હકડે ઠાટ આમ ગેટ લગી ઠેઠ લગી માણા દેખાય ને અડધા તો હજી બહાર છે, અડધા 2:30 વાગે અમને હામાં મળશે કે લે પતી ગયું, નહીં તારી ઘરે માઇક લઈને અમે આવીએ. નહીં, અમે 2:30 વાગે રાજભા ગેટની બહાર આપણને મળશે કે પૂરું વહેલા પતાવી નાખ્યું. વહેલા નહીં, તારો પ્રોગ્રામ મોડો પૂરો થયો. આ નો સમજાય ઈ હોઈ જાજો. જોકે ભાલની તો વાત જ નથી દિલીપભાઈ, અહીંયા તો મળતું નથી દેહાતમાં સુધી.
તો કોક કે અત્યારે વળે ગયો જેટલું હોય તો કે છો નહીં સાહેબ, પ્રજાપતિનું આંગણું છે એટલે કહું દિલીપભાઈ, પ્રજાપતિના ખોડ અને પ્રજાપતિના ખોળીએ જન્માશય એક ગૌરવ છે. રાજભા જેવા વિદ્વાન સાહિત્યકાર અહીંયા બેઠા છે, એવો પવિત્ર ચારણ અહીંયા બેઠો છે, એ આપણા કુળને બિરદાવે. હું તોય આપણા થોડાક આપણા સમાજના થોડાક વખાણ મારે કરવા, કોક પગ ધોવે નહીં તો આપણે હાથે ચરણામત લ્યો. હા, પણ મને ગમે કે દિલીપભાઈ, આપણે કોઈ પ્રશંસાની વાત નથી, આમાં સંતો મહાપુરુષો બેઠા છે, કેટલા વિદ્વાન વ્યક્તિઓ બેઠા છે. પૂજ્ય બાપા પણ થોડી ક્ષણોમાં અહીંયા આવવાના છે. આ જગતની અંદર સાહેબ ધરતી ખેડી, ધરતીનો ઉપયોગ, ધરતીનું સારું કામ ઘણાએ કર્યું, માટીનો ઘણાએ ઉપયોગ કર્યો, પણ આ ધરતી ખેડ્યા પછી ધરતીમાંથી અનાજ ઉત્પન્ન થયું અને એ અનાજને મુઠ્ઠી લોટ કાથરોટમાં નાખ્યો હતું, કાથરોટ માટીની કુંભારે બનાવી. બીજું જગત આખામાં દિલીપભાઈ પહેલી વાર દીવો થયો ને ત્યારે કોડિયું કુંભારના ઘરેથી આવ્યું હતું. આખા જગતમાં જે પ્રકાશ થયો ને સાહેબ, એ કુંભારના ઘરેથી આવેલા કોડિયામાં પ્રકાશ થયો અને એ સંતોની કૃપા ત્યારે એક પ્રજાપતિ કુંભારના આંગણે આવું આયોજન થાય. પૂજ્ય મનીષાગીરી માતાજી આવી રહ્યા છે, એકવાર જોરદાર તાળીઓથી માતાજીને આપ બિરદાવો. માતાજી પધારો, આપના ચરણોમાં કોટી કોટી વંદન અને આપને શબ્દોથી બિરદાવું છે. મનીષાગીરી માતાજી આવી રહ્યા છે, માતાજી અહીંયા બિરાજે. એકવાર આપ બધા બે હાથ ઊંચા કરીને જોરદાર તાળીઓથી માતાજીને આપ બિરદાવો. મારી વાણીની મેં અહીંથી શરૂઆત કરી છે અને એવા સંતો મહાપુરુષો જેને ભગવો ભેગ પહેર્યો છે, આ ભગવો ભેગ છે ને એ જ ભારતનું ગૌરવ છે સાહેબ. અને પૂજ્ય બાપુ પણ થોડીક ક્ષણોમાં આવવાના છે અને બધા કલાકારોને આપણે અહીં સાંભળવાના છે. અમારે બહિયલથી રમેશભાઈ, અમારા જિગ્નેશભાઈ, રમેશભાઈ પ્રજાપતિ, અમારા ભાવેશભાઈ, અમારા ભાણો શુભમ, ખૂબ એમને પણ એવો સુંદર મજાની કથા હરિદ્વારમાં કરી હતી સાહેબ. અને એવી જ બીજી કથા અહીંયા આજે ધોળકામાં. દિલીપ પધારો, માતાજી પધારો, એકવાર જોરદાર તાળીથી માતાજીના આગમન. માતાજી પધારો. ભગવા છાયા હૈ ઓર ભગવા છાયેગા. ભગવો જોઉં ને એટલે હું બિરાજો. બીજા બધા મિત્રોને ખાસ વિનંતી, બેસી જાજો. વાહ. અને બીજું કે અહીંયા છૂટા પૈસાની ઘોર થાય છે. ગોપાલભાઈ ગાતા હતા તો દિલીપભાઈ બધા ખિસ્સામાં નાખીને પૈસા કાઢીને ઘોર કરતા હતા. હું બોલવા આવ્યો ને તો અદબ પાડીને બેસી ગયા. મેં જાણે કેમ કુંવારી જાનું લૂંટ્યું હોય ને મોરલા માર્યા હોય. એટલે મારો વાન એવો છે કે મારા કામ એવા નથી એમ. હા, આમ જો અમુક અમુક જગ્યાએ અમુક અમુક વસ્તુ વખણાય. તમને કહું, આ તમ તાર મોજ આવે તો મારા ઉડાડજો. અને બીજું તમને એમ કહું ને ઉડાડવાનું શું કામ કહું, આમાં કઈ અમારું ન હોય. તમને એમ થાય કે આમાં કલાકારના આમ જો અણકોટ જેવું હોય, આખા અમે ડટાઈ જાય, પણ એમાંથી 10ની નોટ અડાય નહીં ભાઈ, નકર ભૂલથી સાહેબ. જોકે કોઈ દી એવું કોઈ કરે નહીં અને આપણે એવું કરીએ નહીં. હા, એક સમયે બરફનો ગોળો 10 કુ લેવા માટે માં હાટું રોતા હતા. હા, આજે આ કેવા કેવા બંડલ આવે, કાલ ફોન કરજો, ખબર પડે કાળિયો કેટલામાં પડે.
હા હા, પણ આ તો એક કૃપા છે, એટલે જે છે એ કહેવાય યાર, એમાં કઈ જો એક બહેનોને હું કહું ને, મારું રાજભા બહુ દાંત કાઢે કે વાહ કાળિયો, ને મને ગમે. ભગવાન સુંદર શ્યામને પણ કોકે કીધું એ કાળા બનાવવા કે ધોળા બનાવવા. દિલીપભાઈ વાનની વાત આવી એટલે કહું, આપણને કાળા બનાવવા કે ધોળા બનાવવા માતાજી એ પરમાત્માના હાથની વાત છે. આપણને ગરીબ બનાવવા કે અમીર બનાવવા એ પરમાત્માના હાથની વાત છે. આપણને ઠીંગણા બનાવવા કાઠાળા બનાવવા એ પરમાત્માના હાથની વાત છે. પણ આ ધરતી ઉપર જન્મ્યા પછી કેમ જીવવું ને એ આપણા હાથની વાત છે. કેમ જીવવું એ આપણા હાથની વાત છે સાહેબ. એમાં સંસ્કારમાં ભેળસેળ. અને બહેનોને ખાસ કહું, મારો વાન ભીનો છે એટલે કહું રાજભા, હું ઘણી વાર કહું, મારા જેવી સ્કીન હોય ને બહેનોને, મારા જેવી સ્કીન હોય ને એ બહેનોને વિનંતી કે તમારે કોઈ દી લિપસ્ટિક ન લગાડવી. હું કામ ખબર, જાંબુડું ફાટ્યું હોય ને એવું લાગે. જો રાજભા ગોટો વળી ગયા. હા રાજભા જોજો, આ કલાકાર દાંત કાઢે એટલે હું રાજભા ખરેખર મારા જેવો વાન હોય ને તમે પ્રેક્ટિકલ ડેમો નથી બતાવો મારે તમને. બાકી મારા જેવા હામળા બેન હોય રાજભા ગોપાલભાઈ, આને જાંબુડું ફાટ્યું હોય ને જેઠ મહિને રાજભા, અને એમાંય રાજભા મારા જેવો વાન હોય અને ઈ બેનો લિપસ્ટિક લગાડે અને પાછી એમાંય પાવડર સોપડે, લોટના ડબ્બામાં કાળી કૂતરી મોઢું નાખીને ભાગી હોય ને એવું લાગે. સારું છું હું એકલો આવ્યો, હજી તો ખાલી સેમ્પલ છે મારે તમને બાપાને એટલા આનંદ કરાવો દિલીપભાઈ. આ તો ખાલી શરૂઆત છે, હજી તો મેં પ્રોગ્રામ ચાલુ જ નથી કર્યો, હજી તો પ્રોગ્રામ ચાલુ થાય છે. અદ્ભુત જ આવે મારી પાસે. હું થોડો યાર ભાલનો જમાઈ છું ગમે એમ તો યાર, તાળીઓથી વધાવો એ તમારે ક્યાં કઈ ખર્ચો છે શુભમ? હા, એટલે મારા જેવો વાન હોય ને એ બેનો રાજભા, આમાં હું દાંત ચડી જાય. અને રાજભા છે ને સરળ માણસ છે, દાંત એને જ આવે હો. બાકી તમે જોજો આટલા કરોડનો ખર્ચો કર્યો ને તો ઘણા મોગા દબીને બેઠા, દિલીપભાઈ રૂપિયા વાપરે, પણ તારા ક્યાં એમાં છે. અમુક ખોટા પેટ બાળે છે યાર. ઘણા નથી કેતા આપણે ઘેરે પૈસા હોય ને આપણા છોકરાને 20 લાખની ફોર વ્હીલ લીધી ને કે તમારો છોકરો ગાડી ફેરવે તો તારે હું સાયકલમાં હજી જોવો એને. યાર તકલીફ તમને એમાં છે કે તમે સાયકલ લઈને જતા હતા તો અમારી હારે હજી સાયકલ લઈને ફરો. હવે BMW તો ફેરવો ફૂલ ટાંકી કરીને ભલે 4ની એવરેજ આપે યાર, જે વાપરી બાકી પૈસા તમે દિલીપભાઈ પૈસા તમે વાપરી શકો ને એ કૃપા ધર્મભૂષણ રાજેન્દ્ર બાપુની કૃપા છે. આવો સદગુરુ મળ્યો છે એટલે પૈસા વાપરી શકો. બાકી હમણાં એક ભાઈ તમને કહું, બંડી ખોવાઈ ગઈ દિલીપભાઈ, બંડી, અને ત્રણ છોકરા. મોટા છોકરાને કીધું કે મારી બંડી ખોવાઈ ગઈ ગોત દે. મોટો છોકરો કે બાપા બાજુમાં બેહવા ગયા છો ને કાકાને ઘેરે, તો કે આપણે હાથ પેઢી યાર સંબંધ છે બેહવા જવાના. તો કે બાપા તમે વાડામાં ભૂલી ગયા છો, તો ન્યાય નથી ગયો. નાના છોકરો આવ્યો કીધું એ નનકા બંડી ગોત દે. રાજબાજુ જો વાત ઈ છે પૈસા કોણ વાપરી શકે. તો નનકા છોકરાને કીધું કે બંડી ખોવાઈ ગઈ. દિલીપભાઈ સાંભળજો, તો નનકા છોકરાએ કીધું કે હે બાપા ક્યારના હું રાયડું પાડો છો? એ કે મારી બંડી ખોવાઈ ગઈ. તો નનકો છોકરો એટલું બોલ્યો કે બાપા કૂતરા નહીં લઈ ગયા હોય ને? તો કે નારે ના, ઈ તો લાવ્યા હતા.
નવું આવે તો આંકલો પડકારો દેજો. ભાઈ ભાઈ ઓલા ભાઈ જો આમ 10,000 નું બંડલ કાઢ્યું એક હારે. બધા ઉડાડો ને બધી 20 ની જ ને. બીજા કોઈ લાવ્યા છો 50, 100 ની, 500 ની કોઈ લાવ્યા? બેનો તમે કાઢ્યા હોય તો કાઢજો. અને એક તો દિલીપભાઈ બેન ને હું આપણે કથા અને દિલીપ રાજભા મારું આ ઘર છે, આ મંડપ બનતો ને ત્યારનો હું અહીંયા છો, કદાચ કોઈ ન ખબર હોય તો કહી દઉં. હા, કારણ કે હું આગળ દિલીપભાઈ બરોબર ને, હા, આ મંડપ બન્યો ને ત્યારે પણ હું આવ્યો હતો. અને મને આનંદ એ થયો દિલીપભાઈ કે પ્રોગ્રામ નક્કી કરીને ડાયરેક્ટ મને પૂછ્યા વગર દિલીપભાઈ મારી તારીખ નાખીને પછી મને કીધું. પણ મને આનંદ એ થયો કે એને મને ફોન કરીને એમ કીધું, રાજભા કે તારું નામ હાથ બારમાં નાખ્યું છે. એક રૂપિયો પેમેન્ટ હું બોલ્યો નથી, કારણ કે દિલીપભાઈ પ્રજાપતિનો હાથ બાર એટલે કરોડોમાં થાય હો. ગમે ત્યાં રાખજો 5% મારો ભાગ વધાવો. એટલે હાથ બારમાં મારું પહેલી વાર નામ આવ્યું. બાકી આમ જો આપણે પાસે એક પણ દસ્તાવેજ મારા નામનો નથી હો. પણ એક ફોન કરું તો કરોડ રૂપિયા લઈને આવે એવા ભાઈબંધો છે મારી પાસે, એવા મિત્રો છે મારી પાસે કે તું કે ત્યારે હાજર થઈ જાવ. બાકી એક દસ્તાવેજ હજી નથી બનાવ્યો આપણી પાસે. ભાઈઓ નામે લીધી, પપ્પા બાપુજી નામે મકાન લીધા. ખાસ કહું છું યુવાનોને, પોતાના કાંડાની કમાણી કરી અને મકાન બાપના નામે કર્યા. હું કામ કાલ હવારે વહુ કદાચ એમ કે ભગવાનની દયાથી વહુ પરિવારમાં એટલી સંસ્કારી છે સાહેબ, ઈ પણ જાહેરમાં કહું કે જેની થાંભલી ભલી હોય ને ઈ માણસ જાહેરમાં બોલી શકે સાહેબ. હા, નકર ઘીરે બે મહેમાન આવે ને તમારા ભાઈ ક્યાં ટાંટ્યો ઘરમાં ટકે, ઈ પ્રોગ્રામમાં રખડે. આવું હોય તો માણસ ન, પણ પરિવારમાં દીકર બધા સંસ્કારી છે. પણ એવું કે સાહેબ મા બાપ છે ને, યાદ રાખજો મિત્રો, મા બાપ હોય ને ત્યારે મા બાપ સમજાતા નથી, અને જ્યારે મા બાપ સમજાય ને ત્યારે મા બાપ હોતા નથી સાહેબ. માતાજી, મા બાપ હોય ત્યારે સમજાતા નથી અને મા બાપ સમજાય ત્યારે મા બાપ હોતા નથી સાહેબ. હા, હું તમને જો આ વાત કરું ઝીણી ઝીણી મજા છે ને. મા બાપ આ જો માણેકબા પરિવાર, દિલીપભાઈ નામ પણ એ બા દાદીબા થાય કે માતુશ્રી, હે મમ્મી, દેખ અંધેરા તેરા મુંહ કાલા હો ગયા, મેરી માને આંખે ખોલી તો ઉજાલા હો ગયા, મેરી માને આંખે ખોલી તો ઉજાલા હો ગયા સાહેબ. અને એમાંય દિલીપભાઈ બેનને હું મળ્યો તો કુમાર કેમ ગયા? હા, કુમારને એકવાર તાળીઓથી વધાવો.